નમસ્કાર મિત્રો, હું છું અમદાવાદના એક એવા એરિયામાં જ્યાં મોટેરા સ્ટેડિયમ નજીક છે અને અત્યારે આકાશ પણ ખાલી છે. આજે ઉત્તરાયણનો દિવસ છે, મકર સંક્રાંતિ છે, પણ આજે એ એરિયામાં એટલા બધા પતંગ નથી દેખાતા જે પહેલા દેખાતા હતા. ખબર નથી કેમ, પણ હવે શું લોકો ઉત્તરાયણને એટલું મહત્વ નથી આપી રહ્યા, પતંગ ચગાવવાની મજા નથી માની રહ્યા. ઘણા બધા ધાબા ઉપર પણ અત્યારે વ્યક્તિઓ છે, પણ તે પણ પતંગ નથી ચગાવી રહ્યા. તેમાંથી અમુક લોકો જ પતંગ ચગાવી રહ્યા છે અને અમુક લોકો બેસી રહ્યા છે. મિત્રો, ઘણી વખત એવું થતું હતું કે પહેલા ઉત્તરાયણની મજા હતી પણ પવન નહોતો, પણ આજે તો અમદાવાદમાં પવન એવો ફૂંકાય છે જે ક્યારે પણ ફૂંકાયેલો નથી, છતાંય આજે ધાબા ઉપર ખાલી છે. આ પક્ષીઓની રક્ષા અને માજાની બીકથી ઘણા બધા લોકો પતંગ નથી ચગાવી રહ્યા. પણ ઉત્તરાયણ એક ખાલી પતંગ ચગાવવાનો ઉત્સાહ નહોતો, પતંગ ચગાવવાનો તહેવાર નહોતો. ઉત્તરાયણ એટલે કે સગા સંબંધીઓને મળવાનો તહેવાર અને સંબંધ આગળ વધારવાનો તહેવાર. તમે મારી પાછળ જોઈ શકો છો કે હું સ્ટેડિયમની ઠીક પાછળ છું અને અત્યારે કોઈ પણ જગ્યા ઉપર એટલા બધા પતંગ નથી ઉડી રહ્યા. સ્ટેડિયમની આજુબાજુનો એરિયા છે એ પણ એકદમ ખાલી છે. શું આ વખતે ખરેખર ઉત્તરાયણ જેવું લાગે છે કે નહીં, મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, તમારા એરિયામાં ઉત્તરાયણ કઈ રીતે થઈ એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જોઈ રહ્યા છો DM 90 News, digital Gujarat, digital news.